નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે પ્લાઝમા ક્રોપ સાયન્સમાં. આજે આપણે ખાંભા તાલુકાના ખોડી ગામે આવેલા છીએ કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત એવા કે જયસુખભાઈ મકવાણાએ એમના કપાસમાં આપણી જે પ્લાઝમા ક્રોપ સાયન્સની પ્રોડક્ટ છે એકા, એનો છંટકાવ કરેલો છે. અત્યારે તમે એનું કપાસ જોઈ શકો છો, કોઈ જાતનો રોગ કે છુછિયા જોવા મળતા નથી. તો આપણે એને જ પૂછીએ કે એમને રિઝલ્ટ કેવું લાગ્યું.
નહીં નહીં ભાઈ, રિઝલ્ટ સરસ, દવા સારી છે, પ્રોડક્ટ સારી છે. આપણે એનો અનુભવ થયો, આપણે વાપરીએ છીએ અને આપણે વાપરી છે અને આના 3 રાઉન્ડ કર્યા છે. ખૂબ સરસ છે. હૂકમ કા એક્કા છે ને, ઘણો ફાયદો છે. કોઈ પણ જાતનો રોગ સુસ્યા રહેતા નથી. હું 25 દિવસ આનો રાઉન્ડ કરું છું અને 3 રાઉન્ડ આપણે કરી નાખ્યા.
તમે 3 રાઉન્ડમાં કરી નાખ્યા છે આના?
હા.
કેટલા એમએલનો છંટકાવ કરેલો હતો?
25 ml.
પછી તમે 3 રાઉન્ડ છંટકાવ કર્યા એ પછી તમને કોઈ રિએક્શન કે સાઈડ ઇફેક્ટ જોવા મળી?
કોઈ વસ્તુ નહીં, સરસ રિઝલ્ટ સરસ છે. આપણો અનુભવના સામો કપાસ છે.
અને બીજા કોઈ ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો કે આ દવા વાપરવી જોઈએ?
આ દવા વાપરવી 100% જરૂરી છે. ખોટા પૈસા લૂંટાય નહીં, દવા સારી, પૈસા વસૂલ થાય. એ કરતાંય ખોટી રીતે તો ખોટા માર્ગે દોરાવું નહીં. હૂકમ કા એક્કા પ્રોડક્ટ એક નંબર છે લાજામ.
જયસુખભાઈ, તમારો એકવાર મોબાઈલ નંબર બોલી જજો ને.
923255038.
આ જયસુખભાઈનો મોબાઈલ નંબર છે અને ખોડી એમનું ગામ છે, ખાંભા તાલુકો. વધુ માહિતી માટે તમે એમનો પણ સંપર્ક કરી શકો છો કે એમને દવા કેવી લાગી, કેટલા એમએલનો છંટકાવ કરેલો હતો અને કેટલા સમય સુધીનું રિઝલ્ટ છે. અને જયસુખભાઈ, આ દવા તમે ક્યાંથી લઈ આવ્યા હતા?
હું ધારંગણીથી, રમેશભાઈ પાસેથી.
મારુતિ કૃષિ કેન્દ્ર ધારંગણી, નવી ધારંગણી, રમેશભાઈ મુચડિયાના ત્યાંથી આ દવા લઈ ગયા હતા.
હા, બસ.